નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ajwa road બપોર નગર સોસાયટીમાં છડી મહોત્સવ રાખવામાં આવ્યો હતો, જ્યાં આ ગ્રુપના છોકરાઓ છે ત્યારે શ્રાવણ મહિનામાં અને છડી મહોત્સવમાં છોકરાઓ સેવા કરે છે. સાથે જ છડીના ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બધા લોકોએ ભંડારામાં પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી.
આપણે આજ રોજ બકોરનગર સોસાયટી ન્યૂ વીઆઈપી રોડ રઘુકુળ વિદ્યાલય પાસે બકોરનગર સોસાયટી છે, ત્યાં છડી મહોત્સવ રાખેલું છે. છોકરાઓને એક સેવા કરવાનો લાભ મળ્યો છે. શ્રાવણ મહિનો છે, અત્યારે અમારો છ- છડી પવિત્ર મહિનો ચાલે છે, એના હિસાબે છડી મહોત્સવ રાખવામાં આવ્યો છે. આજે આજે અમે અ, છડીના ભંડારાનું આયોજન રાખ્યું છે. અમે બસ એક જ ભગવાનને પ્રાર્થના કરે છે કે ઓલ Vadodara સુખ શાંતિથી રહે. હર વર્ષ છડી વ્યવસ્થિત રીતે ધામધોકાટ ઉજવાય. મારું નામ મયુર સોલંકી.